સુરતમાં ગરમીનો પારો રોજે રોજ ઊંચે જઈ રહ્યો છે, ત્યારે ગરમીને કારણે વધતા રોગચાળાથી એક યુવાનનું મોત નીપજ્યું. સુરતમાં ગરમીનો પારો ઊંચે જઈ રહ્યો છે ત્યારે લિંબાયત વિસ્તારમાં આવેલ ગણેશનગર ખાતે રહેતા અરુણ વણઝારી નામના છત્રીસ વર્ષીય યુવાનનું તાવ આવ્યા બાદ તબિયત લથડી હતી, જેથી યુવાને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયો છે. તબીબી સારવાર દરમિયાન યુવાનનું મોત નીપજ્યું. હાલ તો યુવાનના મોતને લઈને પરિવારજનો શોકમાં ગરકાવ થયા છે.
તમારું નામ?
કલ્પનાબેન.
યસ, જોરથી બોલો, તમારું નામ?
કલ્પના.
ભાઈનું શું નામ છે?
અરુણભાઈ.
અ, કેટલા વર્ષનો છે ભાઈ?
છત્રીસ વર્ષ.
શું થયું હતું ભાઈને?
ખાલી તાવ આવેલો.
ક્યારે તાવ આવ્યો?
આજે સવારે, આજે ચાર વાગે.
શું કર્યા પછી તમે?
પછી મારા મોટા ભાઈએ મને ફોન કરીને ઘરે બોલાવી. હું ઘરે ગઈ ત્યારે જોયું તેને જરાક શ્વાસ એમ ઉપર દોડા ખેંચાઈ ગયેલા. અમે પછી ડોક્ટરને બોલાવ્યા, ડોક્ટરે કીધું કે એકસો આઠમાં લઈ જા.
પછી અહીંયા લાવ્યો તો ડોક્ટર શું કીધું?
પછી અમે અહીંયા ડોક્ટરે ઇસીજી કરીને પછી કીધું કે નથી કઈ.
શું લાગે છે તમને, એટલે શું થયું હશે? તાવમાં કંઈક થયું હશે કે પછી આ ગરમીને લીધે એવું કંઈક થયું હશે?
કેમ કે એને ટેમ્પરેચર તો બહુ જ હતો, બહુ જ તાવ છે. હજુ બી એમ એને પકડે તો એમ બધાને જ ખબર, તાવ તો બહુ જ હતો. એને મેં ઘરે જઈને ફોટા મૂક્યા બધા.
સુરતમાં કઈ જગ્યાએ પર?
સુરતમાં કઈ જગ્યાએ રહો?
હમ.
એ ભાઈ
નીલગીરી, લિંબાયત.
ભાઈ તો નીલગીરી, લીંબાયત, ગણેશનગર બે.
તમે કોણ થાવ એનું?
બેન.
તમારું નામ?
નવીનભાઈ.
એ ભાઈનું શું નામ છે ને તમારું શું થાય છે?
એ મારો નાનો ભાઈ છે, અરુણભાઈ છે.
કેટલા વર્ષ?
એ છત્રીસ વર્ષનો છે.
એ ભાઈ કઈ કામ ધંધા કરતા હતા?
કામ ધંધા હમણાં કઈ નહીં કરતા હતા, હમણાં ઘેર.
શું થયું હતું એમને?
એમને અચાનક તાવ આવી ગયો ને બપોરે તાવ આવ્યો તો મારી છ- છોકરીએ મને ફોન કર્યો કે પપ્પા જલ્દી આવી જાઓ, પપ્પા કાકાને બહુ તાવ છે ને ખબર નહીં કેવું કરતા છે. તો મેં ડાયરેક્ટ છુટ્ટી લીધી ને ફટાફટ આવી ગયો ઘેરે. ઘેર આવીને જોયું તો એમ શ્વાસ લ્યા કરતા હતા. તો મેં આવીને મારી બેનને ફોન કરાવ્યો, મેં કહ્યું બેટા જલ્દી આવતું, જો ભાઈ એને શું થાય છે. હવે એ બેન આવ્યા ને પછી જોયું તો એ ભાઈને બી એને હલાવ્યો કર્યું તો જરાક શ્વાસ લેતો હતો, વાઠો કરી ચાલ ભાઈ એમ કે હવે દવાખાને લઈ જાઉં. મેં કે નહીં, કે પછી
પછી તમે
એને પછી મારી બેને એકસો આઠને ફોન કરાવ્યો મારી પાસે.
પછી પછી પછી
એકસો આઠને ફોન કરાવ્યો ને અમે એકસો આઠ કરીને અહીંયા આવ્યો, સિવિલમાં આવ્યો.
ડોક્ટરે શું કીધું?
ડૉક્ટરે અહીંયા ચેકઅપ કર્યું, બધું ચેક કરીને જોયું તો કે ભાઈ ઓફ થઈ ગયા.
શું લાગે છે તમને, આ ગરમી લીધે થયું હશે કે કંઈક?
હવે એમ કહે છે કે એને ગરમી ને આ તાવના બંને ટેમ્પરેચર વધીને એના મેન્યુમાં તાવ ઘૂસી ગયો, તેથી આવું બનાવ બની ગયો.
બરાબર.
પણ હવે આ બનાવ આવો બની ગયો તો મને કઈ સમજ નહીં પડતી, કેમ કે આ આટલો જલ્દી કઈ માણસ એકદમ એ તો નહીં થઈ જાય.
સુરતમાં કઈ જગ્યાએ રહેતા હતા?
ઉધનામાં લિંબાયત,
કઈ જગ્યાએ લિંબાયત?
નીલગીરી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.